સો Jay Mataji Mitro, કેમ છો? હું છું એસબી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે ચોથી તારીખને આજે સાંજે હું ને મારા મિત્રો જવાના છે ફાગવેલ અને આવતા ડાકોર. તો વિડીયોમાં બને રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો let's go. So finally આપણે નીકળી ગયા છે ફાગવેલ જવા માટે. તો સૌથી પહેલાં આપણે બાઇકમાં ફૂલ ટંકી કરાવી દઈશું અને મિતુલભાઈ એમની ટંકી ફૂલ કરે છે. ઠંડી સોડા પીધા પછી પણ અમારા હિતેશભાઈ કે ચા પીધા વગર તો સ્કૂટર નહીં ચાલે, તો અમે ઊભા રહ્યા પાછી ચાની ચુસ્કી મારવા માટે. ચાની ચુસ્કી માર્યા બાદ ઓન the spot આપણે નીકળી ગયા હતા ફાગવેલ જવા માટે. થોડાક જ આગળ જતા અમારા મિતેશભાઈ કે હવે તો નાસ્તો કર્યા વગર તો નહીં જ જવાય, તો ભાઈ અમે નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા. અને હા, આ છે અમારા વિપુલભાઈ, જેમના ફોનમાંથી અમે વિડીયો શૂટ કરીએ છીએ. ત્યારબાદ ભાઈ અમારા મિતેશભાઈ તો ચાય અને નાસ્તો મંગાવી લીધો છે. એ નાસ્તો કઈ છે હવે મિતેશભાઈ? નાસ્તો નાસ્તો. મિતેશભાઈ હિતેશભાઈને પૂછે છે, હિતેશભાઈ વિપુલભાઈને પૂછે છે, પણ વાંચતો તું તો આવ્યો નથી. તો ભાઈ પાપડી, ગાંઠિયા, અરે ગાંઠિયા નહીં, કુરકુરી અને વેફર, ભાઈ નાસ્તો પણ આવી ગયો છે. અને અને ભાઈ અમારા હિતેશભાઈ અને વિપુલભાઈ ઠૂસવા મળે છે નાસ્તો, ભાઈ જોઈ શકો છો તમે. તો મિત્રો, ફાઇનલી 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 ચા નાસ્તો કર્યા બાદ હવે અમે હવે અમે ફાગવેલ જવા માટે નીકળી ગયા છે, ફાઇનલી ફાગવેલ જવા માટે. તો મિત્રો, ફાઇનલી આપણે ફાગવેલ પહોંચી ગયા છે અને ચાલતા આવ્યા હોય એવું લાગે છે, એટલા તો હાથ પગ દુખે છે યાર, જોઈ શકો છો તમે.
તો મિત્રો, ફાગવેલથી પાછા વળી ગયા હતા અને આપણે આવી ગયા હતા ડાકોરમાં. તો અહીંયા આગળ અમારા હિતેશભાઈ કે હવે મારે થોડીક એનર્જી પૂરવી પડશે, ઠંડી બહુ લાગે છે. તો જોઈ શકો છો તમે, અમારા હિતેશભાઈ એનર્જી ફૂલ કરે છે ભાઈ. અને જોઈ શકો છો મિત્રો, આપણે પહોંચી ગયા હતા ડાકોરમાં. જોઈ શકો છો તમે, અંદર કેમેરો અલાઉડ નથી, એટલે આપણે બહારથી જ વિડીયો ઉતારેલો છે. જોઈ શકો છો તમે ડાકોરમાં.
તો ફાઇનલી મિત્રો, ડાકોર પાસે જઈને પાછા નીકળી ગયા છે ઘેર જવા માટે. તો રસ્તામાં ઉભા છે ચા પીવા માટે. પછી એક વાર આજે નીચા તો જ ચાલે બકા કપડો હાથમાં બતાવી દે.